તો ભાઈઓ તથા બહેનો, કેમ છો? મજામાં મજામાં જઈશું, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. ફરીથી એક મારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે માટેલ અને રખડવા જવાનું છે. અને જોઈ શકો, આ નવા ગોડાઉનનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, આપણી બ્લેક રાણી પણ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. મિત્રો, અશોકભાઈ આવી ગયા. હાલો તો નીકળી આવો માટેલ બાજુ. ડાયરેક્ટ માટેલ વાળો આવ્યો છે, જોઈ શકો છો. તો આપણે અહીંયા આવી ગયા માવો ખાવા, કારણ કે માવો બાવો ખાઈને પછી જાય માટેલ બાજુ. માટેલ પોગી જાય ને આપણે બાઇક અહીં પાર્કિંગ મૂકી દીધું હોય, જોઈ શકો. હાલો તો જાય અંદર, કારણ કે અહીંયા દર્શન કરાવવું પછી તમને. તો મિત્રો, જોઈ શકો છો, આ એનો ગેટ છે મંદિરનો. તો મિત્રો, આપણે માટેલ અંદર પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આ મંદિર છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ગરબી થાય, જોઈ શકો છો. હાલો તો હવે દર્શન કરતા આવી, તમને પણ દર્શન કરાવું. મિત્રો, આપણે શ્રીફળ વધારવા આવતા રહીએ, પછી જાય આટો મારવા. હાલો તો અશોકભાઈ શ્રીફળ વર્ધે, પછી જાય. તો અહીંયા મિત્રો, મેલડીમાં અને ખોડિયારમાંની બેની ઓલા મંદિર છે. હાલો તો તમને પણ દર્શન કરાવું.
તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા નાના છોકરાના ફોટા છે, જેને માનતા રાખી હોય.
હાલો તો મિત્રો, જાય બહાર, કારણ કે મસ્ત મજાના દર્શન કરી લીધા છે હવે.
તો મિત્રો, મંદિર બહાર જ કરતા અશોકભાઈના હગાની દુકાને, જોઈ શકો છો. અહીંયા નાના છોકરાઓની જે પણ વસ્તુ જોતી જડી જશે, જેમ કે રમકડા વગેરે વગેરે. તો મિત્રો, જોઈ શકો છો, આ મગર છે ખોડિયારમાંની.
તો મિત્રો, હવે જાય ધરા બાજુ, કારણ કે અહીંયા માછલા છે. હાલો જોતા આવી અને થોડુંક પૂર્ણિયા પણ કરતા આવી, માછલાને સમુદ્ર પણ નાખતા આવી. તો મિત્રો, જોઈ શકો છો, માછલા કેટલા બધા છે. હાલો તો જેને સેમ મમરા ખવડાવી દઈ. તો જોઈ શકો, અશોકભાઈ મમરા નાખે છે.
જોઈ શકો કેવડું મોટું માછલું છે મિત્રો. તો મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે એક રાજાએ આ ધરો ખાલી કરવા ઘણી કોશિશ કરી હતી, પણ એનાથી કંઈ થયું નહીં અને પછી ખોડિયારમાં પરચો દેખાડી દીધો. અને એવું પણ કહેવામાં આવે છે કે અહીંયા માટેલના લોકો કે ગાયરા વગર જ પાણી પીવે છે. અને આ જોઈ શકો છો, આવડો ધરો છે અને આ બધા માછલા પણ એટલા જ છે મિત્રો. અને એવું કહેવામાં આવે છે કે આ ધરાની અંદર માતાજી ખોડિયારમાંનું મંદિર છે, પણ એવું કહેવામાં આવે છે. મિત્રો, વચમાં જતા હતા ને ત્યાં અમરધામ આવી ગયું, જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે છે કે ખોડિયારમાં અહીંયા વિયામો ખાધો હતો અને આ છે અમરધામ. હાલો પણ તમને અહીંયા પણ દર્શન કરાવું તમને. હાલ તો મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે, હવે જાય ઘર તરફ. મિત્રો, આપણે કારખાને પહોંચી ગયા છીએ. હાલ તો ઘડીક આરામ કરી લઈએ, પછી મળીએ તમને. તો મિત્રો, 3 જેવું વાગી ગયું છે ને આપણે મસ્ત મજાના ચા પાણી પી લીધા છે. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.